કહેવાય છે કે પરિશ્રમ જ એક એવી વસ્તુ છે જે વ્યક્તિના જીવનનું ઘડતર કરતી હોય છે. નમસ્કાર મિત્રો, હું છું JAIMEENJOSHI, સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક રાજા અને ભગવાન બુદ્ધની છે. એક રાજા પોતાના સમગ્ર પ્રજાની સાથે ખૂબ શાંતિપૂર્વક જીવન જીવતો હતો, કેમ કે તે ભગવાન બુદ્ધનો ખૂબ મોટો ભક્ત હતો. તેને વિચાર આવ્યો કે ભગવાન બુદ્ધ હંમેશા પ્રેમ, દયા અને કરુણાની વાત કરે છે, તો લાવ હું મારી જનતા માટે, મારી પ્રજા માટે કંઈક કરું. તેને આખા ગામમાં ઢંઢેરો પીટાવ્યો અને દરેક ગામમાં, નગરના તમામ ગામમાં કહેવડાવ્યું કે જે પણ વ્યક્તિને સંપત્તિની જરૂર હોય તે મારા નગર ઉપર આવી જાય અને મારા મહેલની સામેથી એક પોટલામાં જેટલી પણ સોનામહોર મૂકી છે એમાંથી બબ્બે મુઠ્ઠી સોનામહોર લઈ જાય અને પોતાનું ગુજરાન ચલાવે. બીજે દિવસે સવારમાં આખા નગરમાંથી લોકો રાજાના મહેલના પગથિયા પાસે આવી ગયા અને ત્યાં મૂકેલ થેલાની અંદરથી બબ્બે હાથ ભરી અને બે મુઠ્ઠી ભરીને સોના મહોર એટલે કે સંપત્તિ લઈ જવા લાગ્યા. આ વાતની જાણ ભગવાન બુદ્ધને થઈ. એટલે ભગવાન બુદ્ધે વિચાર કર્યો કે રાજાને મારે સમજાવવું તો પડે, પરંતુ કેમ કેમ? એટલે તેમણે વિચાર કર્યો અને તે એક ગરીબ અને બ્રહ્મચારી વ્યક્તિનું સ્વરૂપ ધારણ કરી અને રૂપ ધારણ કરી અને રાજાના મહેલ પાસે ગયા. ત્યાં મહેલમાં પાસે જઈ અને ત્યાં પડેલી સોના મોહરો ઉઠાઈ અને જવા લાગ્યા. થોડાક આગળ ગયા અને પછી તે પાછા વળી ગયા. ભગવાન બુદ્ધ જે બ્રહ્મચારીનું રૂપ ધારણ કરીને આવ્યા હતા તે પાછા ફર્યા અને હાથમાં રહેલી સોના મોહરો પાછી ત્યાં મૂકી દીધી. રાજા આ દેખીને તેને પ્રશ્ન પૂછ્યો કે તમે સોના મોહરો કેમ પાછી મૂકી દીધી? એટલે ભગવાન બુદ્ધે કીધું કે ભાઈ, મારે તો લગ્ન કરવાનો વિચાર કરું છું, એટલે મારાથી આટલી સોના મોહરથી કશું થવાનું છે નહીં, એટલે નાહકનું એહસાન લેવું એના કરતાં મેં પાછી મૂકી દીધી. રાજાએ કીધું કંઈ વાંધો નહીં, વધુ બે મુઠ્ઠી સોના મોહરો લઈ જાઓ. એટલે ભગવાન બુદ્ધે બીજી બે મુઠ્ઠી સોના મોહરો લઈ અને ત્યાંથી જતા રહ્યા. થોડી વાર પછી તે પાછા આવ્યા અને જેટલી પણ સોના મોહર લઈ ગયા હતા એ પાછી મૂકી દીધી. આ જોઈ રાજાએ કીધું કે તમે પાછી કેમ મૂકી? ત્યારે ભગવાન બુદ્ધે કીધું કે હું લગ્ન કરીશ તો મારા મકાનની જરૂર પણ પડશે, તો મારી પાસે આટલા પૈસા પૂરતા રહેશે નહીં, એટલે હું આ સોના મોહરો પાછી મૂકું છું. આ જો રાજાએ કીધું કે કંઈ વાંધો નહીં, વધુ બે મુઠ્ઠી લઈ જાઓ. એટલે ભગવાન બુદ્ધ વધુ બે મુઠ્ઠી લઈ અને ત્યાંથી જતા રહ્યા. થોડી વાર પછી ભગવાન બુદ્ધ પાછા આવ્યા. પાછા આવી અને તેમણે પાછી બધી સોના મોહરો મૂકી દીધી. આ જોઈ રાજાને આશ્ચર્ય થયું. તેમણે કીધું કે હવે શું થયું, તમે પાછી કેમ મૂકી? ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું કે હું લગ્ન કરીશ, મારું ઘર બંધાશે, એટલે મારા સંતાનો પણ જન્મશે અને મારા સંતાનોના ભવિષ્ય માટે મારા પૈસા ક્યાંથી લાવવાના, એટલે મારે આટલું ધન પૂરતું નથી. આમ વિચારી અને મેં આ ધન પાછું મૂકી દીધું છે. રાજાએ કહ્યું કંઈ વાંધો નહીં, થોડી વધારે બે મુઠ્ઠી ભરી લો અને તમને જોઈતી સોના મહોરો લઈ જાઓ.
રાજાની આવી વાત સાંભળી ભગવાન બુદ્ધે પોતાના મૂળ રૂપમાં આવી ગયા. તેમણે જે બ્રહ્મચારીનો વેશ ધારણ કર્યો હતો તેમાંથી તે પાછા સ્વયં ભગવાન બુદ્ધ બની ગયા. આ જોઈ રાજા ચમકી ગયા અને રાજા ભગવાન બુદ્ધને સામે દેખી અને તેમને પ્રણામ કરી તેમના ચરણોમાં પડી ગયા. ભગવાન બુદ્ધે તેને સમજાવ્યું કે રાજન, આ તું શું કરે છે? વ્યક્તિઓની અપેક્ષાઓ ક્યારે પૂરી થવાની નથી. તું આમ જ ભલાઈના નામ પર લોકોને ધન સંપત્તિ વેચતો રહીશ તો તારી પ્રજા આળસુ અને કામચોર બની જશે. એના કરતાં તું એમને કામ કરવાની વ્યવસ્થા ઊભી કરી આપ. આમને આમ જો પ્રજા ટેવાઈ જશે તો જીવનમાં એ ક્યાંય સફળ નહીં થઈ શકે અને આખું જીવન એ કામચોર અને દરિદ્ર બનીને રહેશે. લાગશે કે હું પુણ્ય કમાઉં છું, પરંતુ આને સાચું પુણ્ય કહી શકાય નહીં. રાજા ભગવાન બુદ્ધની વાત સમજી ગયા અને તેમણે આખા નગરમાં ઢોલ પીટાવ્યો અને દરેક જનતાના પોતાની જાતે કમાણી ઊભી થઈ શકે, જાતે પૈસા કમાઈ શકે તેવી આખા નગરમાં વ્યવસ્થા ઊભી કરી આપી. જે વ્યક્તિને જે પ્રકારનું કામ આવડતું હતું, દરજીને દરજીનું, કુંભારને કુંભારનું, લોહારને લોખંડનું ઘડવાનું, તમામ પ્રકારનું કામ એમને વ્યવસ્થા ગોઠવી આપી, જેથી નગરમાં આજીવિકા ચાલતી રહે. રાજાએ ભગવાન બુદ્ધની વાત સમજી ગયા અને તેમણે આજીવન લોકોને પોતાના પરિશ્રમની વ્યાખ્યાઓ સમજાવી, જીવનમાં પરિશ્રમનું મહત્ત્વ શું છે તેના ઉપર કામ કર્યું અને તેના નગરમાં લોકોને મહેનત કરતા શીખવ્યું. મિત્રો, વાર્તા ખૂબ નાની છે, પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે જો વ્યક્તિને તમામ વસ્તુ તૈયાર મળી જાય, વગર પરિશ્રમે મળી જતી હોય, તો તે જીવનમાં પરિશ્રમનું મૂલ્ય ક્યારે સમજતો નથી, તે ઘડાતો નથી અને જીવનમાં કપરા દિવસો આવે છે ત્યારે તે નિષ્ફળ થતો હોય છે. પૈસા, ધન, સંપત્તિ આ બધી વસ્તુ જીવન માટે જરૂરી છે, પરંતુ જે પરિશ્રમ કરીને પોતાનું ધન કમાવે છે, પોતાનું ગુજરાન ચલાવે છે, એ જીવનમાં ક્યારે પણ હારતો નથી. તે પાછો ધનવાન બને, ગરીબ બને, ધનવાન બને, ગરીબ બને, આ જીવન ચક્રમાં તે જીવી જાણે છે. પરંતુ જેને મફતમાં બધું લેવાની આદત છે તે જીવનમાં કશું પ્રાપ્ત કરી શકતો નથી. અંતે તે દરિદ્ર બને જ રહેતો હોય છે. આવી નવી વાર્તા અને નવા સમાજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.